પ્રેમ કરતા મોત મળ્યું. વરનાળા ગામની ચોંકાવનારી ઘટના. લીંબડીમાં હવે પ્રેમ કરતા લોકો વિચારશે. વાત 25 જાન્યુઆરીની મોડી રાતની છે. લીંબડી તાલુકાના વનાળા ગામે હરેશ હેમુભાઈ સરવૈયા નામનો યુવક ગામની જ યુવતીના પ્રેમમાં હતો. મોડી રાત્રે સવાર પડવાની સ્થિતિમાં તે મળવા પહોંચે છે. આ પહેલા હરેશ અને તેની પ્રેમિકા ઘણી વખત મળી ચૂક્યા હશે. લાંબા સમયથી પ્રેમમાં હતા, જે વાત બંનેના પરિવારજનોને પણ ખબર હતી. હરેશ અન્ય દિવસોની માફક એ દિવસે પણ મળવા પહોંચ્યો, પરંતુ તેને ખબર નહોતી કે આ વખતે સજા મોતની મળશે.
ગત તારીખ 26/1/2025ના રોજ વહેલી સવારે ચુડા પોલીસ સ્ટેશન વિસ્તારના વનાળા ગામે એક બનાવ બનેલો હતો, જેમાં મરણ જનાર હરેશભાઈ હેમુભાઈ સરવૈયા તેઓની ચાકુ અને લાકડી વડે ઈજા પહોંચાડી અને તેમનું મૃત્યુ નિપજાવેલ છે. આ ગુનામાં ગુનો દાખલ કર્યા બાદ તપાસ દરમિયાન જે શકમંદ આરોપીઓ જે છે, જીવણભાઈ મથુરભાઈ સરવૈયા, પ્રકાશભાઈ બાવણભાઈ, પ્રકાશભાઈ જીવણભાઈ સરવૈયા, ચિરાગભાઈ જીવણભાઈ સરવૈયા, આ ત્રણેય આરોપીઓને પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે રાઉન્ડ અપ કરવામાં આવેલા હતા. એની પૂછપરછ કરવામાં આવેલી હતી અને જે પણ પ્રાથમિક પુરાવાઓ મળેલા છે એ આધારે આ ત્રણ વ્યક્તિઓએ જ જે છે આ મરણ જનારની હત્યા કરી હોય અને ગંભીર ઈજા પહોંચાડી અને પોતાનો જે છે એ ઈરાદો પાર પાડ્યો હોય એવું પોલીસના ધ્યાને આવેલું છે. તો આ જે પુરાવો છે એના આધારે આ ત્રણેય આરોપીઓને અટક કરવામાં આવેલી છે અને હાલ આ ત્રણેય આરોપીઓને કોર્ટમાંથી રિમાન્ડ મેળવી અને આગળના પુરાવો ભેગા કરી અને તપાસ આગળ ધપાવવા માટે થઈ અને જે છે એ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
વનાળા ગામનો આ કિસ્સો આજે ટોક ઓફ the town બન્યો છે. આજથી વર્ષો બાદ પણ વનાળા ગામે પ્રેમ કરતા લોકો વિચારે તેવી સ્થિતિનું સર્જન થયું છે.
પ્રેમ ન દેખે જાત કદાચ, નીંદ ન દેખે મુર્દે કી ઘાટ અને પ્રેમ આંધળો હોય છે, આવી અનેક કહેવતો અને શેરો લખાવવામાં આવે છે. ત્યારે લીંબડી તાલુકાના વનાળા ગામે એક યુવકને પ્રેમ કરવો ભારે પડ્યો અને પ્રેમિકાને મળવા જતા મોત મળ્યું. વાત છે વનાળા ગામની. વનાળા ગામમાં આ યુવક અને યુવતી પ્રેમ કરતા હતા, પરંતુ કહેવાય છે ને કે પ્રેમના દુશ્મન ઘણા જ હોય છે. ત્યારે આ પ્રેમી પંખીડાની વાત તેઓના ઘર સુધી પહોંચતા અને ગામમાં ચર્ચાઓ થતા આ જે યુવક છે તે આ પૂજા નામની યુવતીને પ્રેમ કરતો હતો અને પ્રેમ કરતા કરતા જ્યારે તે અંધારી રાતમાં આ બંને પ્રેમી પંખીડા મળવા માટે પોતાના ઘર નજીક ભેગા થયા ત્યારે આ પ્રેમિકાનો ભાઈ જોઈ જતા જે મારામારી થઈ અને પ્રેમિકાના બંને ભાઈઓ અને પિતાએ તીક્ષ્ણ હથિયારોથી આ યુવક ઉપર ઘા કર્યા અને યુવકનું ઘટના સ્થળે જ મોત થયું. અને આ આરોપીઓ છે તે ફરાર થઈ ગયા. જ્યારે ચુડા પોલીસને આ ઘટનાની જાણ થઈ ત્યારે ચુડા પોલીસે મૃતદેહનો કબજો લઈ અને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો અને તપાસ હાથ ધરી. ત્યારે તપાસ હાથ ધરી ત્યારે આ જ્યાં મૃતદેહ પડ્યો હતો જેના ઘર પાસે તે યુવતી સાથે જ આ યુવક પ્રેમ કરતો હોવાનું જાણવા મળ્યું હતું અને આ યુવતીના પિતા અને બંને ભાઈઓ જ હત્યારા છે તેવું ખુલતા ચુડા પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક આ જે આરોપીઓ છે તેને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા અને આ આરોપીઓને ગણતરીની કલાકોમાં જેલના સળિયા ગણતા કરી દીધા હતા. પરંતુ એક યુવક જે છે તે પ્રેમ કરતો હતો, તેનો શું વાંક હતો? કેમ કે પ્રેમ કરવો કોઈ ગુનો નથી, આ કહેવત છે. પરંતુ પ્રેમિકાને મળવા જતા તેને મોત મળ્યું. હવે આ યુવકનો તો જાન ગયો, પરંતુ યુવતીના પિતા અને જે બંને ભાઈઓ છે તે પણ હવે જેલમાં જશે. એક રીતે જોતા ત્યાં સમાજ માટે પણ આંખ ઉઘાડનારો કિસ્સો છે, કારણ કે બંને કુટુંબોનો માળો વિખાયો છે. હવે કાયદો શું સજા આપે છે આ હત્યારાઓને તે જોવું રહ્યું. સાજિદ બેલીમ, Gujarat Tak, Surendranagar.